જય શ્રી કૃષ્ણ. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ધાર્મિક યુટ્યુબ ચેનલ chetan gohel વ્લોગ્સમાં. મિત્રો, આ ચેનલમાં તમને તમામ પ્રકારના ધાર્મિક વિડીયો જોવા મળશે, તો આજે જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ. મિત્રો, આજે શનિવારનો દિવસ એટલે કે એકત્રીસ મે બે હજાર પચીસ. આજનો દિવસ એ હનુમાનજી અને શનિદેવનો દિવસ કહેવામાં આવે છે. આજનો શનિવારનો દિવસ એ શનિદેવની પૂજા માટેનો હોય છે. જેની કુંડળીમાં શનિ દોષ અથવા તો શનિની સાડાસાતી હોય છે તેને શનિવારે વ્રત કરવું જોઈએ અને શનિવારના વ્રતની શનિ કથા વાંચવી જોઈએ. મિત્રો, આજનો દિવસ એ શનિદેવની પૂજા માટેનો હોય છે. આજના શનિવારના દિવસે શનિદેવની પૂજા કરવામાં આવે છે. પૂજા કરવાથી શનિદેવની પ્રસન્નતા ભક્તો પર રહે છે અને તે ભક્તોના તમામ કષ્ટો દૂર કરે છે. જેમની કુંડળીમાં શનિદોષ અથવા શનિની સાડાસાતીની પનોતી હોય તેને શનિવારે વ્રત કરવું જોઈએ અને શનિદેવની શનિકથા વાંચવી જોઈએ. શનિકથા વાંચવાથી અને તેનું શ્રવણ કરવાથી તમામ પ્રકારના કષ્ટો દૂર થાય છે અને શનિદેવની કૃપા પ્રાપ્ત થાય છે. તો આવો જાણીએ શનિદેવની આ કથા અને આવો સાંભળીએ શનિકથા. મિત્રો, એક સમયની વાત છે. તમામ ગ્રહમાં સર્વશ્રેષ્ઠ હોવાને કારણે વિવાદ થઈ ગયો. બધા ગ્રહોમાં સૂર્ય, ચંદ્ર, મંગળ, બુધ, ગુરુ, શુક્ર, શનિ, રાહુ, કેતુ ઇન્દ્રદેવ પાસે ગયા અને એ પણ નિર્ણય કરવામાં અસમર્થ હતા. એટલે તમામ ગ્રહો એ પૃથ્વી પર રાજા વિક્રમાદિત્ય પાસે આવ્યા અને કારણ કે તે એક ન્યાયપ્રિય રાજા હતા, તમામ ગ્રહો રાજા વિક્રમાદિત્ય પાસે પહોંચ્યા અને તમામ ગ્રહો વચ્ચેના વિવાદ વિશે તેણે રાજાને કહ્યું. રાજા વિક્રમાદિત્યએ વિચાર કરીને નવ ધાતુ, જેમાં સવર્ણ, રજત, કાંસ્ય, પિત્તળ, સીસુ, રાંગ, જસ્તા, અભ્રક અને લોહના સિંહાસન બનાવ્યા અને તેને ક્રમમાં રાખી દીધા અને તમામ ગ્રહોને આ સિંહાસન પર બેઠવા માટે એટલે કે બેસવા માટે કહી દીધું અને સાથે સાથે કહ્યું કે જો એટલે કે જે સૌથી છેલ્લે બેસે તે સૌથી નાનો ગ્રહ કહેવાશે. લોખંડનું સિંહાસન સૌથી છેલ્લે હતું અને સૌથી છેલ્લે શનિદેવ બેસ્યા. આના કારણે તે નારાજ થઈ ગયા અને રાજા વિક્રમાદિત્યને તેમણે કહ્યું કે તે જાણીબૂજીને આવું કર્યું છે. તું નથી જાણતો કે જ્યારે શનિની દશા આવે છે તે અઢી વર્ષ અથવા તો સાડા સાત વર્ષ સુધી રહે છે. શનિની આ દશા આવવાથી મોટા મોટા વ્યક્તિનો વિનાશ થાય છે અને શનિની સાડાસાતી આવે તો રામને પણ વનવાસ થાય છે અને રાવણ પર શનિની મહાદશા આવી તો એનો સર્વનાશ થઈ ગયો. માટે તમે સાવધાન થઈ જશો.
થોડા સમય બાદ રાજા વિક્રમાદિત્ય પર શનિની મહાદશા શરૂ થઈ. ત્યારે શનિદેવ ઘોડોના વેપારી બનીને રાજ્યમાં આવ્યા. રાજા વિક્રમાદિત્યને ખબર પડી કે કોઈ સોદાગર સારા ઘોડા લઈને આવ્યો છે. તેણે એ ઘોડા ખરીદવાનો આદેશ કર્યો. એક દિવસ રાજા વિક્રમાદિત્ય એમાંથી એક ઘોડા પર બેઠા અને તેને લઈને જંગલમાં ગયા તો એ ઘોડો જંગલમાં નાસી ગયો અને ગાયબ થઈ ગયો. આનાથી રાજા વિક્રમાદિત્યનો ખરાબ સમય શરૂ થયો. તે ભૂખ અને પ્યાસથી તડપી રહ્યા હતા જંગલની અંદર. ત્યારે એક ગોવાળે તેણે પાણી પીવરાવ્યું. રાજાએ તેની પાસે હતી એ વીંટી તેમને આપી દીધી અને તે નગરની સમક્ષ ચાલવા લાગ્યો. તેણે એક શેઠને ત્યાં પાણી પીયું અને પોતાનું નામ ઉજ્જૈનના વિકા શેઠ કહ્યું. શેઠ આ વિકાને લઈને ઘરે આવ્યા. તેણે જોયું કે આ એક ખૂંટી પર એક હાર ટીંગાડેલો છે અને ખૂંટી એ હારને અંદરને અંદર ખાઈ રહી છે. થોડી વારમાં એ હાર ગાયબ થઈ ગયો અને હાર ચોરવાના આરોપમાં શેઠે એ વિકાને પકડાવી દીધો રાજાના મહેલની અંદર. રાજા વિકાના હાથ પેર એટલે કે હાથ અને પગ કાપવાનો આદેશ આપી દીધો અને નગરની બહાર છોડવાનો આદેશ આપી દીધો. ત્યાંથી એક તેલી પસાર થઈ રહ્યો હતો. વિકાને જોઈને તેલીને તેના પર દયા આવી. તે પોતાની બળદગાડામાં તેને બેસાડીને આગળ ચાલ્યો ગયો. આ સમયથી તેની મહાદશા સમાપ્ત થઈ અને આ વખતે વિકા જે વિક્રમાદિત્ય રાજા હતા તે વર્ષા ઋતુમાં મલ્હાર ગાઈ રહ્યા હતા. ત્યારે આ રાજ્યની રાજકુમારી મનભાવનીએ તેની અવાજ સાંભળી અને તેની સાથે વિવાહ કરવાની જીદ પર બેસી ગઈ. હારી બૂજીને રાજાએ એની દીકરીના લગ્ન વિકા સાથે કરી દીધા. અને હવે સાંભળીએ કે શનિદેવ કેવી રીતે કર્મફળ દાતા બને છે, એની પણ એક પૌરાણિક કથા છે. એક રાત્રે શનિદેવે વિકાને સ્વપ્નમાં દર્શન આપ્યા અને કહ્યું કે તમે મને નાનું સિંહાસન આપ્યું હતું, અંતિમ સિંહાસન આપીને મને નાનો કહી દીધો, તેનું પરિણામ તમે જોઈ લીધું. ત્યારે રાજા વિક્રમાદિત્યએ શનિદેવ સમક્ષ ક્ષમા માગી અને કહ્યું કે જેવું દુઃખ મને પડ્યું છે એવું આપ કોઈને ન આપતા. ત્યારે શનિદેવે કહ્યું કે જે એની કથાનું શ્રવણ કરશે અને તેનું વ્રત રાખશે તેને ક્યારેય શનિની મહાદશામાંથી પસાર થવું નહીં પડે, ત્યાંને કોઈ દુઃખ નહીં પડે. શનિદેવે વિક્રમાદિત્યને તેના હાથ પગ પાછા આપી દીધા. શેઠને ખબર પડી કે વિકાત રાજા વિક્રમાદિત્ય છે, ત્યારે શેઠે તેનો આદર સત્કાર કરી તેને ઘરે બોલાવી લીધા અને પોતાની બેટી શ્રી કવરી સાથે તેના વિવાહ કરી દીધા. ત્યારબાદ રાજા વિક્રમાદિત્ય પોતાની બે પત્ની મનભાવની અને શ્રી કવરી સાથે પોતાના રાજ્યમાં પાછા આવ્યા, જ્યાં પ્રજાએ તેનું ભાવભીનું સ્વાગત કર્યું. રાજા વિક્રમાદિત્યને ખબર પડી કે તેને શનિદેવને નાના કહ્યા હતા, પરંતુ તે તો સર્વશ્રેષ્ઠ છે. ત્યારથી રાજા વિક્રમાદિત્યના દરબારમાં શનિદેવની પૂજા અને કથા રોજ થવા લાગી. તો મિત્રો, જેમ રાજા વિક્રમાદિત્યને શનિદેવ ફળ્યા તેમ આપ સૌને શનિદેવ ફળે તેવી આજના શનિવારે ભગવાન શનિદેવ, ભગવાન ભોળાનાથ અને શ્રી હનુમાનજી મહારાજ પાસે પ્રાર્થના કરીએ. મિત્રો, આ હતી શનિવારે શનિની સાડાસાતી મહાદશામાંથી મુક્ત થવા માટે કરવામાં આવતી શનિદેવની પૂજા અને તેની વ્રતકથા. મિત્રો, આશા છે કે આ વિડીયો તમને ગમ્યો હશે, તમને ઉપયોગી થશે. આ વિડીયોને આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ. વિડીયો ગમ્યો હોય તો તમારા સગા સંબંધી સાથે એને જરૂરથી શેર કરો. ફરી મળીશું કોઈ નવા આવા જ ધાર્મિક વિડીયો સાથે. ત્યાં સુધી મને રજા આપશો. આપ સૌને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ. બોલીએ બજરંગ બલી કી જય. ઓમ નમઃ શિવાય. જય શનિદેવ.